તો અહીંયા અમે ભાણા બાપાની ત્યાં જો અહીં વડલો છે, બરફની ગાડી છે, ટ્રેક્ટર છે, રિક્ષા છે, બધું છે. મસ્ત ટાઢે છે અહીંયા અત્યારે, મસ્ત હવા આવી રહી છે.
આ અમારા ગુજરાતની રિક્ષા છે, એક નંબર રિક્ષા આવે.
હા, અને આ ખાટલો
તમે પચીસ ત્રીસ માણસોને ભરો તો એ રિક્ષાને કંઈ પ્રોબ્લેમ ન થાય.
થાય નહીં. હા, ને અહીંયા અમે જો આ જોડી જેવા ખાટલામાં બેઠા છે અત્યારે. આ ખાટલામાં મજા આવે ને એવી હવા આવે છે મસ્ત ઠંડી ઠંડી. અને અમે લોકો અહીંયા બે બેઠા બેઠા મસ્ત ટાઈમ પાસ કરીએ છીએ અને મજા આવે છે આવી રીતે. બધા અહીંયા બધા પબ્લિક આપણી બધી આવી ગઈ છે. અમારે ગિરીશભાઈ આવી રહ્યા છે. ખાટલામાં આવો બેહવા.
હા હા, કેમ નહીં?
બાકી જો આ જોડી જેવા ખાટલામાં અમને બેહવાની બહુ મજા આવી ગયો. હા, આવો આવો.
જોડી તો બગદાણાવાળા બાપાની હતી બાપા.
હા, તો અમે લોકો પીસવા ગામના એક તળાવ છે મોટું જબર, ત્યાં આવી ગયા છે બધા. અમે બધી મંડળી આવી ગઈ છે આખી ફરવા માટે, પિકનિક મનાવવા માટે આવી ગયા છે. તો અહીંયા એક મંદિર છે, ભંગેશ્વર મહાદેવ, ભંગા ભંગેશ્વર મહાદેવ છે, ભંગેશ્વર ભંગેશ્વર મહાદેવ છે, એનું મંદિર છે અહીંયા. એ મંદિરને અહીંયા તળાવ છે જબરદસ્ત મોટું તળાવ. તો અહીંયા તળાવે અમે આવી ગયા છે અત્યારે, જઈ રહ્યા છે જોવા. ચલો તમને બતાવું આગળ. અહીંયા મંદિર છે, ચંદ્રેશ્વર મહાદેવનું મંદિર છે ભાઈ, ચંદ્રેશ્વર. તો અહીંયા ચંદ્રેશ ચંદ્રેશ્વર મહાદેવનું મંદિર છે. અહીં મોટું જબર તળાવ છે અત્યારે તમે જોઈ રહ્યા છો. આ તળાવે અમે આવી ગયા છે અત્યારે અને બહુ મોટું તળાવ છે અહીંયા પીસવા ગામે. એમ કહેવાય છે કે આ તળાવ કેટલું મોટું છે. અહીંયાથી જોવો, અહીંયા આખું જબરદસ્ત નદી જેવું તળાવ છે. અમે આવી ગયા છે. ચંદ્રેશ્વર મહાદેવનું મંદિર પણ છે અહીંયા. ને અમે અહીંયા ભાણા બાપાની ખીચડી હતી ત્યાં આવ્યા હતા બધા. તો ખીચડીમાં પ્રસાદ લીધો અને એના પછી અહીંયા તળાવે આવી ગયા છે ફરવા માટે. અને તડકો બહુ હતો એટલે અહીંયા ઠંડુ ઠંડુ લાગે તો થોડુંક મજા આવે. તો અહીંયા આવી ગયા બધા. મસ્ત તળાવ છે, તમે જોઈ શકો છો. તમને બતાવો અહીંયાથી બહુ મોટું તળાવ છે. તળાવમાં જોવા માટે અમે નીચે ઉતરી ગયા છે. તો અહીંયા અમારે નલીમભાઈ નીચે ઉતરે છે, પિયુષભાઈ નીચે ઉતરે છે, પણ અમારે વિપુલભાઈ એમ કહે છે કે નથી અમારે નીચે ઉતરવું, અહીંયા બેસી ગયા છે. અને તળાવ બહુ જબરદસ્ત છે. આ લોકો પિકનિક માટે આવ્યા છે, પણ અમે ભાણા બાપાની ખીચડી માટે આવ્યા હતા.
ભાઈ બહુ
વાહ વાહ વાહ, જબરદસ્ત કાચબા જેવો લાગે છે. હા, બહુ મોટો.
પગ લપસી જાય ને તો ભાઈ અંદર જવા જેવું જ નહીં રહે.
આમ તો હા નદી, આમ તો જોવામાં નદી જેવી લાગે છે, પણ તળાવ છે આ બનાવેલું. ને અલૌકિક પથ્થર મળ્યા છે અહીંયા કાચબા જેવા, કાચબો હોય ને એના જેવા દેખાય છે.
અને એ જોઈ રહ્યા છે, આ લોકો તપાસ કરી રહ્યા છે અને વૈજ્ઞાનિક પાસે એને લઈ જવા પડશે જોવા માટે. ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી છે, આવા પથ્થર અત્યારે અમને મળી ગયા છે અને આ લોકો એની તપાસ કરી રહ્યા છે, વૈજ્ઞાનિક લોકો.
ભાઈ, આ ન્યૂઝ કહેવાય ને, બ્રેકિંગ ન્યૂઝ.
બ્રેકિંગ ન્યૂઝ, અમારા મનુમા મનુમામા એમ કહે છે બ્રેકિંગ ન્યૂઝ. તો અમારા લાલ પણ આવી ગયા છે અહીંયા અને અમારે મોટા મહેમાન આવી રહ્યા છે પાછળ. આ બાજુ, આ બાજુ અહીંથી આવો ને. હે, દીવથી મુખ્ય મહેમાન વૈજ્ઞાનિક છે એ, એને બોલાવ્યા છે તેડાવા પથ્થર ચેક કરવા માટે. તો એ જઈ રહ્યા છે નીચે. તમે ચેક કરીને જોઈ લો પથ્થર અવલૌકિક કે કે
આ મશીનની સોય લગાવશે કે જેસીબી સોય લગાવશે, ચેક કરશે, એને ખબર પડે.
પેલા મેજર ટેપ લઈને માપવું પડશે. છોકરાને ધ્યાન રાખજો, આ બાજુ લઈ લ્યો ને, આ બાજુ.
એ
હા હા, જબરદસ્ત જબરદસ્ત,
ના, એને તો નાવાનું છે.
બહુ મજા આવી ગઈ. અહીંયા બેઠા છે અમે લોકો આવીને અને એક નંબર તળાવ ને બહુ મસ્ત છે અહીંયા, જબરદસ્ત.
તારે નાવું? કપડા કાઢ નાખ.
તો આ લોકો હવે ઉતરવાનું નથી આપણે ત્યાં, તો પણ જરાક પાણીને હાથ લગાવે કે ઠંડુ પાણી છે. પાણી તો ઠંડુ જ હોય ને, ગમે એટલો તડકે હોય પણ પાણી તો ઠંડુ જ હોય, ગરમ ન થાય.
એ થોડું ગરમ થાય,
એમ અમારા મનુ મનુ મામા એમ કહી રહ્યા છે કે ગરમ ન થાય કોઈ દી. તો ન થાય એમ કહી દીધું એટલે પતી ગયું.
ન જ થાય.
એ ન થાય એટલે ન થાય,
આપણે કરવાનું નથી ને થવાનું એને થવું નહીં.
આપણે એને કરવું નથી. તો હાલો, આપણે જોઈ લીધું તળાવ પીસવા ગામનું, ચંદ્રેશ્વર મહાદેવનું મંદિર પણ જોઈ લીધું. તો ફરી મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય ભાણા બાપાની જય હો. હવે જવું છે ને આપણે બધાને અહીંયા આવી ગયા, દર્શન કરી લીધા, ફરી હરી લીધા, બહુ મજા આવી. અમારા નલિનભાઈ ને એના સુપુત્ર એ બધા આવી ગયા છે. અમારે પિયુષભાઈ, ગિરીશભાઈ ને અમારે વિપુલભાઈ ને બધા એને ત્યાં ક્યાં ચડેલા એની માથે. હા, આ લોકો છે અમારે અપલખણા, બહુ ક્યાંય પણ ચડી જાય. કબૂતર હોય તો કબૂતર હોય, વરવાંગડા કહું તો હાલે, કેમ કે આને ક્યાંય અને બારા કઢાય એમ નથી ક્યાંય. તો આ બધા તૈયાર થઈ ગયા છે. અમારી પલટન છે બધા. Hi, bye, good night, see you tomorrow. પછી પાછા મળશું ફરી નવા વિડીયામાં. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ આપણા ચેનલને કરો. હાલો, નહીં નહીં ભાઈ નહીં, હાલો. હા, તો કંઈ પણ કાઢે એવું છે. હાલો, હવે નીકળી રહ્યા છે બધા ધીરે ધીરે પોસા પગે. હાલો નીકળો પોસા પગે. હા, હવે અમે નીકળી ગયા છે બધા અહીંયાથી. અમે પાંચ બાઇક લઈને આવ્યા હતા, દસ બાર જણા. હવે જઈ રહ્યા છીએ. બહુ મોટું તળાવ, તળાવે દર્શન કર્યા, હર્યા ફર્યા અને લીલી છમ હરિયાળી જેવી હરિયાળી, હરિયાળી જેવી હરિયાળી, બહુ મજા આવી ફરવાની. તો કે આપણે તો ક્યાંય પણ જાય ત્યાં મજા જ કરીએ છીએ અને મજા અને મોજ જ કરવાની હોય. આનંદ આનંદ લીલા લહેર કરે છે. અમે આવવામાં પણ બહુ મજા આવી. અને રોડ હમણાં જ નવો બનાવ્યો છે મોદી સાહેબે. આવો રોડ તો કોઈ બનાવવા ચાહે તો પણ ન બનાવી શકે એવો જમ્પિંગ જપાક જેવો રોડ છે. અને અહીંયા ખાખરા છે, આને ખાખરા કહેવાય. આ હા, અને આ ખાખરાના ઝાડ છે. અહીંયા પછી તમે ક્યાંય પણ જાઓ ફરવા તો તમને હરિયાળી દેખાશે. રોડ પણ બહુ ફર્સ્ટ ક્લાસ બનાવેલો છે ને મજા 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 જ કરવાની, પણ તડકો વધારે છે એટલે થોડીક ઓછી મજા આવે છે. હાલો તો પછી મળીએ પાછા આગળ બતાવું.